જંબુસર નગર સહિત પંથકમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સર્વોચ્ચ તત્વજ્ઞાન એટલે કૃષ્ણ, અસ્ખલિત પ્રેમ એટલે કૃષ્ણ, નટખટ તોફાની પરાક્રમી રાજપુરુષ, પ્રાણીમાત્રના હિતચિંતક, ગીતાના ઉપદેશક, ધર્મરક્ષક, કર્મરક્ષક એવા ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો બાવનમો જન્મોત્સવની ભારતભરમાં ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ વદ આઠમ તિથિ પર મથુરાની જેલમાં કૃષ્ણનો જન્મ થયો હતો. આ દિવસે દેશભરમાં કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે. જંબુસર શહેરના રામજી મંદિર, નકલંગ દેવ મંદિર, બીએપીએસ મંદિર, વડતાલ તાબા સ્વામિનારાયણ મંદિર, વૈષ્ણવ મંદિર સહિતના મંદિરો તથા ઘરોમાં ભગવાન કૃષ્ણ જન્મોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નારા ગુંજતા હતા. ભગવાનનો જન્મ થવાનો હોય શેરી મોલા મંદિરોમાં ભીડ જોવા મળી હતી. બારના ટકોરે ભગવાનનો જન્મ થતાં જ લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. રામજી મંદિર ખાતે કૃષ્ણ જન્મ સમયનું દ્રશ્ય ત્રાદર્શ થયું હતું અને ભગવાનની આરતી દર્શનનો લાભ શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, નગરપાલિકા સદસ્ય વિશાલભાઈ પટેલ, ધર્મેન્દ્રભાઈ પટેલ, કાછિયા પટેલ સમાજ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ હાજર રહી લાભ લીધો હતો તથા જંબુસર સત્ય સાંઈ મંદિર, મઢીવાડી, ખડકી સોસાયટી વિસ્તારો સહિતોમાં મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા અને રંગે ચંગે ભક્તિભાવપૂર્વક લાલાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.